પાટણ જિલ્લામાં સિદ્ધપુર તાલુકાના કાકોશી ગામે સ્વસ્થ નારી સશક્ત અભિયાન કાર્યક્રમનો જિલ્લાવ્યાપી શુભારંભ કરાવતા કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે આત્મનિર્ભર ભારતની સંકલ્પના પૂર્ણ કરવાની અપીલ કરી. Bureau report, Ramjibhai Raygor.
આજનો દિવસ આપણા સૌ માટે ગૌરવનો દિવસ છે. આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસ છે અને એ જન્મદિવસે આજે ભારત સરકારે અનેક પ્રકારના કાર્યક્રમો કર્યા છે. એના ભાગરૂપે ગુજરાત સરકારે પણ દોઢ લાખથી વધારે કાર્યક્રમો રાજ્યની અંદર અનેક ક્ષેત્રે થયા છે. આજે જિલ્લા કક્ષાનો એક સરસ કાર્યક્રમ કાકોશી મુકામે જિલ્લાની ટીમ, જિલ્લા વિકાસ અધિકારી અને એમની ટીમે એક સરસ આયોજન કર્યું છે, સ્વસ્થ બહેનો માટે, સ્વસ્થ પરિવાર માટે અને દરેક લોકોને એકવાર બધા જ લોકો ભેગા થઈને બહેનો જે છે એ ચેકિંગ કરાવે અને એમાંથી કોઈ નાનું મોટું કોઈ પ્રોબ્લેમ ઉપસ્થિત થાય તો સરકાર ફ્રી દવા આપવાની છે. એ પ્રકારનું એક સરસ આયોજન દ્વારા ડેવલપમેન્ટ થયું હોય અને એની સાથે સાથે આજના જન્મદિવસે સમગ્ર ભારત જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને બે હજાર સુડતાલીસનું જે આત્મનિર્ભરનું સપનું છે એનો સંકલ્પ કરતું હોય ત્યારે આપણે સૌએ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જન્મદિવસની ખૂબ તમારા બધા વતી શુભકામનાઓ પાઠવું છું અને એમના સંકલ્પને આપણે બધા સાથે રહીને પૂર્ણ કરીએ એવી સૌને અપીલ કરું છું.